વડોદરા નવલખી ખાતે તોપના પરીક્ષણ સમયે એફએસએલના અધિકારી Mansi Pandya, assistant police commissioner Raopura P I સહિતના અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. ઉલ્લેખનીય છે કે આ તોપના પરીક્ષણ માટે પાલનપુરથી ગન પાવડર મંગાવ્યા બાદ વેરીફાઈ કરી પ્રયોગ કરાયો હતો. તોપની વાટમાં અગરબત્તી ચાંપતા જ ધડાકા બાદ જ્વાળાઓ છેતાળીસ ફૂટ સુધી દૂર અને બાર ઇંચ ઊંચી રહી હતી. પરીક્ષણ સમયે કોઈ જાનહાનિ ઘટના ઘટી ન હતી અને તોપની કન્ડિશન સારી હોવાનું જાણવા મળ્યું હતું. હવે પરીક્ષણનો રિપોર્ટ કોર્ટ કમિશનરને સોંપ્યા બાદ આગળની કાર્યવાહી હાથ ધરાશે.
ઉતાવળ ના કરો, ફ્રેમ સેટ કરવા દો મને. ચલ પૂછ હિન્દીમાં. જી.
આજ આજ પરી
નામદાર કોર્ટની સૂચના મુજબ ટેસ્ટ પૂરતા પૂરતો આ ધડાકો કરવામાં આવ્યો.
એટલે
બધાને જે યોગ્ય લાગ્યું, બધાએ જોયું કે ભાઈ આમાં કેવું થયું છે, બરોબર છે. હવે બધા ભેગા થઈને જે કંઈ સમજે છે એ બધા સમજે છે. હવે રિપોર્ટમાં જે આવે તે પ્રમાણે મને તો એવું મારી મારી રીતે તો મને લાગે છે કે સારું થયું, પરંતુ હવે રિપોર્ટ મારે નથી આપવાનો, રિપોર્ટ કોર્ટ કમિશનર સાહેબ આપશે. પણ એવું અપેક્ષા રાખું કે ભાઈ સારી રીતે સારો રિપોર્ટ આપશે એવું અપેક્ષા રાખું.
આ તોપની સલામી કેમ બંધ કરવામાં આવી હતી?
કોઈ અધિકારીએ એવું લખીને આપેલું કે ભાઈ આ એનાથી લોકોને જાનમાલને નુકસાન થાય એવું છે, એટલે આ બધી લાંબો જંગ ચાલ્યો.
કેટલા વર્ષ આ જંગ ચાલ્યો?
આ અઠ્યાવીસમું વર્ષ ચાલે છે.
શું તે વખતે તમે કોઈ પ્રણ લીધું હતું? અત્યારે
અને વીસ વર્ષ પહેલાં પ્રણ લીધેલું, મારી માન્યતા પ્રમાણે લીધેલું.
શું હતું એ પ્રણ?
એમાં એવું કે ભાઈ આપણે ઈચ્છા એવી થઈ કે ભાઈ આપણે ચપ્પલ પહેરી આગળ જવું છે, ચાલવું છે, જ્યાં ફોડશે પછી ચપ્પલ પહેરીશું એવું વિચાર કરેલો. પછી એવું એ વર્ષોના વર્ષો વીતવા માંડ્યા, વીસ વર્ષ થયા આશરે, વીસ બાવીસ વર્ષ જેવા થયા હશે. નવ ને ત્રણ, નવ ને ચાર તેર, ચોવીસ વર્ષ થયા છે.
કેટલી વાર પરીક્ષણ લેવામાં આવ્યું છે?
આ છઠ્ઠી વાર પરીક્ષણ થઈ રહ્યું છે. એમાં ત્રણ વખત ઈએમઈએ પરીક્ષણ કર્યું. એમાં તોપને અલગ અલગ રિપોર્ટ આપ્યા. એ લોકો કોઈનામાં દારૂખાનું વવાયેલો દેખાડ્યો, ઇફેક્ટિવ દેખાડ્યો. પછી કોઈને કોઈમાં એવું લખાયું કે ભાઈ આ તપાસવાના સાધનો અમારી પાસે નથી. એકનો એવો રિપોર્ટ આપ્યો કે ભાઈ હવે કોઈ ફોડતા દાઝી જવાય. બધાએ જોયું કે દાઝી જવાય કે ના દાઝી જવાય, બધાને ખબર પડી ગઈ હશે. હવે હું એમ પૂછું, પ્રશ્ન થાય મને કે ભાઈ આજે ગ્લાસ હોય, લોટો હોય, કોઈ પણ વાસણ મૂકીએ, ધાતુ બદલાઈ જાય તો એનું એનું નામ બદલાઈ જાય.
ધાતુ ધાતુ બદલાઈ જાય, માટીનું હોય કે સોનાનું હોય, ધાતુ બદલાઈ જાય તો કે નામ ના બદલાઈ જાય. કવારું તો પવારું રહે, તપેલી તપેલી છે, અને જે લોટો હોય તો લોટો જ રહે, એનામાંથી નામ બદલે બદલાઈ ના જાય.
આજે આ પરીક્ષણ કેવું થયું અને
अदालत द्वारा आज रोज तोप का परीक्षण करने के लिए कोर्ट कमिश्नर की अपॉइंटमेंट की गई थी। उसमें बड़ौदा शहर के सबसे सीनियर क्रिमिनल लॉयर कौशिक भट्ट की और उनके साथ नेहल दवे की अपॉइंटमेंट की गई थी। सरकार की तरफ से सरकारी वकील पब्लिक प्रोसिक्यूटर जिग्नेश भाई कंसारा को हाजिर रखा गया था। एफ एस एल अधिकारी वडोदरा भी हाजिर रहे थे, मानसीबेन पंड्या, साथ में असिस्टेंट कमिश्नर वडोदरा शहर, पुलिस इंस्पेक्टर रावपुरा, सबकी हाजिरी में आज तोप का परीक्षण किया गया। उसमें गन पाउडर जो वादी थे जनार्दन भाई दवे, वो तोप पाउडर गन पाउडर थे, वो पालनपुर से लेके आए थे। उनका बिल देख के वेरीफाई करने के बाद वो गन पाउडर तोप में शामिल किया गया। उसके बाद अगरबत्ती से उसको जलाया गया था, तो करीबन छियालीस फुट जैसा गन पाउडर आगे फूटा है और ऊपर की तरफ से पाँच छः इंच, पाँच से बारह इंच तक गिना जा सकता है, उतना गन पाउडर का फ्लेम गया है। उस हिसाब से संपूर्ण सुरक्षित रीते गन पाउडर के साथ ये तोप का परीक्षण पूरा हुआ है और परीक्षण होने के बाद कोई जान हानि नहीं है और ये तोप अच्छी तरह से कंडीशन में चल रही है, ऐसा माना जा रहा है। उसके तहत एफ एस एल अधिकारी के साथ मिलके कोर्ट कमिश्नर को उसी तोप का परीक्षण का रिपोर्ट भेजा जाएगा।
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે seven zero four six double nine five one zero two. બીજો નંબર છે seven zero four six double nine five one three six. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક આપણી બેંક, હવે આપના આંગણે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત પંદર વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને સો ટકા પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત ત્રણ માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે સાત હજાર ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.